આ મારું પાંચસો પાટણ, હા.
વાળા પાછા એવું કહીશી કે તમે ગોવિંદજીનો વિશ્વાસ ના કરતા. હમ મને લાગે છે ગોવિંદજી કોક તો રમત રમતા લાગે હે.
આ ગામમાં આબાન તારી બંધી હે, હું તને ના ના પાડતો રહ્યો તોય તું મારું મોને નહીં, મારા ઘેરથી હોય આવતો રહ્યો એટલે તને ખબર નહીં પડતી લગી રે.
ખરેખર આ ભુવાના કિસ્મત એટલા જોર કરી તો ભુવા જ બચી ગયો.
છેતરપિંડી કરતા હોય એવું લાગે છે મને.
એ વાત બરોબર હે ભુવાજી, પણ મારો સાથ હું જોવાય મને તમે કોઈ એમ કહું.
પણ તમે ગોમ વાળા મારી ચિંતા કરી હોય તો મારો છોકરો તને બહાર જાવ, મારો છોકરો મારા જોડે મારા ઘેર હોય.
હું તમે ભેગો થવા આવ્યો, તમે તો ભેગો થવા તો તમે મને મારો.
પણ આવી તો ભેળું થવા ના બાનું હોય એટલે ગોમમાં બાતું હોય છે. એ મને ફોન કર્યો હોય તો હું ડાયરેક્ટ ઈકન ના હોય ભેળો થવા તને.
અલ્યા તારી ગોવિંદજીનો છોકરો હોય આવ્યો છે. ના ના કડવાજી તો ટાઈમ આવશે એટલે તમને ખબર પડી જાય યાર.
અંભાળજો પાછા, હું જઉં મારા કે.
ગોવિંદજી, એ ગોવિંદજી, એટલે ઉભા થો ગયા ભલામણ હેના ઉજાગરા હી તમાર તો.
હા, આવો આવો કુરાજી આવો.
વા આયા.
ચલ ભાઈ, ખરાબ બપોર લીધી હે.
તમાર કોમ હતું એટલા આયા ઈ.
સારું કર્યું હો આયા. લો પાણી પીઓ. હું કોમ હતું કોડો મારો?
હે ગોવિંદજી, આ તમારા છોકરાની વાતો ચાવી હતી એ વાત સાચી છે?
હા, ઓ ભાઈ વાત સાચી હે ને.
વાત સાચી હે?
ઓ વાત સાચી હે.
તોય તમે ઊંઘો લો યાર.
તો ભાઈ હું કરી, હું ના લઉં તને હું કરું? કોઈ ચાચી રહું?
ચમ ભુવાજી પર કોઈ બદલો નહીં લેવો?
ના ના, મારો કા બદલો લેવો પડે ભાઈ.
અલ્યા છોકરાને બહાર કાઢી મેલો યાર, બદલો તો લેવો પડે યાર, વાત કરો.
છોકરો તેના લસણે બહાર ગયો હો, છોકરાએ ચોરી કરી તારા છોકરો ગોમની બહાર ગયો હો ને.
તોય પણ યાર ગોવિંદજી ખોટું કર્યું કહેવાય ભુવાજી યાર આર્યું.
ના ના, કશું કોઈ ખોટું કર્યું નહીં. ભુવાજી જે કર્યું ને એ સારું જ કર્યું. મારા માટે ભુવાજી હારા જ છે.
ગોવિંદજી મારી વાત સાંભળો, તમે ગભરાશો નહીં, તમે ખાલી મને ખાલી સાથ આપો.
ચમ સાત છનો આલુ હું એ?
તમે સાથ આપો, ભુવાજી ઉઠાઈ લઈએ આપણે યાર.
ના ના ભાઈ, મારા નહીં ઉઠાવો ભુવાજી, કો મારા દુશ્મનને જ હું ઉઠાવું.
અલ્યા ગોવિંદજી તમે હું લ્યા બીવો, ખાલી તમે મને ખાલી સાથ આપો, ભુવાજીને આપણે રાતે રાત ઉઠાઈ લઈએ.
પણ હું તમને શાનો સાથ આલું યાર?
મારે અમે ભુવાજી જૂનો બદલો લેવાનો બરોબર, અને તમારે બદલો તો લેવો જ પડશે ભુવાજીનો. અમે
ના ભાઈ, મારે નહીં લેવો બદલો, પણ તમારે શાનો જૂનો બદલો લેવાનો એ તો કહો.
ગોવિંદજી મારા ઘેરથી ખોટો કરો ને ભુવાજી લીલાજી ઘેર હલાવરાયો, મને તો રીત ચડે જ ના.
પુરાજી પણ હું માનતો નહીં, આ બધી વાત ખોટી છે. ભુવાજી એવું ના કરી યાર, ભુવાજી હાચા મોણા હી.
ગોવિંદજી, તમે બીવાની વાત ના કરો યાર, તમે ખોટા બીવો. ખાલી તમે મને ખાલી સાથ આપો, બીજું કશું જોતું નહીં.
ના ના, મારે સાથ આલવો નહીં કે ભુવાજી મારા દુશ્મન છીએ ને હું શું કરવા સાથ આલું? હે
અલ્યા ગોવિંદજી, મારી વાત સાંભળો, તમારું નામ અમે વચ્ચે આવશે ને બધું મારે કરવાનું છે.
પુરાજી, આ ભુવાજી મારા માટે તો હારા હે. આ મારા છોકરા ગોગાના મંદિરમાં ચોરી કરી ને તો એ ભુવાજીને મારા પર દયા આવી તો એ ભુવાજી મને વીસ હજાર રૂપિયા ઓછી ના લાવરાયા. બોલો,
ગોવિંદજી, એ બધી વાત છોડો, તમે ખાલી સાથ આલો કે નહીં આલો એટલી વાત કરો.
મારા તો ભાઈ સાથ આલવો જ નહીં. ભુવાજી મારા દુશ્મન છીએ ને કે મારા તમને સાથ આલવો હોય ને હું ખોટા સાથ ના આલું. સાચું હોય તો સાથ આલું.
ગોવિંદજી, છેલ્લી વાર કહું છું, બોલો,
ના ભાઈ ના, મારે તો સાથ આલવો જ નહીં ને. ભુવાજી મારા માટે હારા એટલે મારા કશું ના કરે ભુવાજીને.
તમારું નામ નહીં આવે
પણ ભુવાજી કહું તો એ મારા માટે ભગવાનના મોણા હે, એટલે ભુવાજીને હું કશું ના કરી કહું કે તમને સપોર્ટ ના આલી, આ વાતમાં સપોર્ટ ના આલો, બીજી વાત તમને સપોર્ટ આલો, પણ આ વાતમાં સપોર્ટ ના આલો.
એવું છે એમ?
ઓહો,
કશો વાંધો નહીં, તાર હાલો હું જઉં તાણ હો.
એ હારું જો હો. અલ્યા તારી આ જોકા આ કુરો મને ફસાવા હતા. આ તો આ લાલભાઈ મને વાતની જોણ કરી દીધી તો હું ફસણો નહીં. કદાચ તે લાલભાઈ મને વાત ના કરી હોય તો કુરાની વાતમાં આવી અને હું ફસાઈ જવાનો હતો અને ભુવાજી જોડે હું ચાવે ચાવો થઈ જવાનો હતો. આ તો સારું કરી લાલભાઈ મને પેલા વાતની જોણ કરી તો હું બચી ગયો. પણ
લે તારી પુરાજી જોડે ભોજી શું કરી રહ્યા હી? લે કોક વાતો કરી હી, ઓભળવી પડશે. હું વાતો કરી હી? લે તારી આ તો ગોવિંદજી વિરોધની વાત કરી ભુવાજીએ, પણ આ એરી વાતની જોણ મારા ગોવિંદજીને કરવી પડશે. ના તો આ વાત હું ગોવિંદજીને કરી આવું. હમ
પણ ભુવાજીને ચો ખબર છે તમારા જેના મેળવા એને મેળો, પણ હું ચેતન ફરવા વાળો માણસ છું, હું ટાઢો વિલણ છું, ટાઢા પાસે તમારી ખો કાઢે એવો માણસ હું. પણ ભુવાજી તમને તો હું નહીં છોડવાનો.
કંટાળ ચોકડ મજૂરી પકવી આયા.
હા, ગોમમાં જઈને મજૂરી પકવી આયા.
મને આ મજૂરીનો રૂપિયો લાગતો નહીં.
અત્યારે કોઈ મફત પૈસા આલા લે, એક રૂપિયો કોઈ મફત આલતું નહીં વણ મજૂરી એ તો.
ભલા મોણા મજૂરી કરી હોય શરીરે થાક દેખાય, તમારા શરીરે તો થાક દેખાતો નહીં. કોઈનો વેટો બેટો કરે ખું
ના વેટો નહીં કર્યો યાર, આ તો થોડા દાડા પેલા મજૂરી કરી હતી, એના પૈસા હવા આયા એટલે પછી થાક ચોહી લાગે.
એવું છે એમ?
હા,
નકર મજૂરી કરીને આવતા જ મોણાનું મોઢું ઉતરી ગયેલું હોય, શરીરે થાક હોય, એ મોલી તમારે કશું નહીં. એટલે મેં કીધું
તે તો મજૂરી તરત કરીને આવતા હોય ને તો મોઢું ઉતરી ગયેલું હોય, પણ મજૂરી કહીએ કરી હોય તો પછી અત્યારે થાક ના હોય ને યાર.
કુના તો મજૂરી ગયા તા તે
એ તો ગામમાં ગયો તો પેલા સભ્ય રહ્યા ને એના ઘેર.
એવું છે એમ?
ઓ ઈવાને એક દિવાલ હતી ને પાડી દેવાની હતી થોડા દાડા પહેલા, તે દિવાલ મેં પાડી દીધી હતી એકલાએ.
હા,
આમ તો ત્રણ ચાર મજૂરોનું કામ હતું, હું એકલાએ કરી દીધું.
ભલા મોણા હું ગામમાં ફરું તો ઈવાને દિવાલ પાડી એવું જ મેં જ નહીં વાપર્યું.
એટલે ખેતરમાં એમ તબેલો રહ્યો ને સભ્યનો ઈ કણ ઓવા ઓવા વર્ષો જૂની હતી.
હા હા, એવું હતું એમ? હા તે અમે તો ભાઈ અજાણ્યા, હા વર્ષો જૂની હશે તો મને ચી નહીં ખબર હોય.
હા, એવો પાડી દીધી, નવી દિવાલ ચણવાની છે ને એટલે.
તો રોજ દેખાતા નહીં, ઘેર ના ઘેર હોય હોય એમ.
ઘેર ને ઘેર. હા,
આ ગોવિંદજી છોકરાની વાત વાપરી કે નહીં?
ઓ ઓ વાત હોભળી હતી, કોક થયું પણ એ બધી કોક પટાવટ થઈ ગઈ, એ વાત હોભળી હતી.
કોઈ પટાવટ થી નહીં ભલા મોણા, ગોમની બહાર કાઢ્યો હો, ચોરી નથી કરી યાર.
કેમ? ઓવે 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 એ ખબર છે.
તો પછી ગોમમાં આવતા રહો બધી વાતની ખબર રે ભલા મોણા, ઘેર ના ઘેર કંટાળો નહીં આવતો કુ.
ના ના એવું નહીં યાર, હમણાં ગામમાં એમને વણકોમનું ખોટું બેસી રહ્યા એમ.
હા ના ના એમ નહીં કેતો, કોમ હોય એટલે આબુ પડે ભલા મોણા, જો આયા જેવું હોય ઈકણ આબુ પડે, કોમ ના હોય તો તમને કોઈ કે નહીં, પણ આવામાં આવીને ઊભું રહેવું પડે ભલા મોણા.
હા,
ગોમના મોણાની વાત હોય તો આપણે ગોમના જ સટકીએ તો પછી કોણ ઊભું રે કો?
એવી વાત નહીં. જે દાડે ન્યાય કર્યો ને ભુવાજીને તો એ દાડે હું માર હાહરી મોનતા પૂરી કરવા ગયેલો તો નક આવો જ યાર.
હા એવું હતું એમ? બીજું શાંતિ છે ને?
ઓવા નક આવો કરે. હા, મજા મજા. તમારે
બસ ચાલ્યું જાય, ભગવાન માતાજીની દયા.
તો અમારે જો મજા જ છે ને. હાથમાં હાથમાં રૂપિયા રમી એટલે થયું, બીજું શું જોવો?
તમારે તો દેખાય ભલા મોણા દયા. ના ના હારું હારું, પણ મજૂરીનો રૂપિયો હોવો જોઈએ ને કે જતા વાર ના લાગે.
હારું. ઓ ઓ પરસેવાની કમાણી રહી હો.
ના ના હારું.
સમયના પાઘા વેરાના પાઘા તો સુધી ગમે તેવી જેવી હોય તો ઊભું રહેવું પડે. ઓભરજે ઓભરજે મારા લાડ ગેલા જરા ઓભરજે. મરી.
આવો કુરાજી આવો.
હોવા આયા
હું સમાચાર લાયા કયો તન?
સમાચાર તો ભુવાજી હારા હી, તમારે ચિંતા કરવાની જરૂર નહીં.
એવું એમ?
ઓવા
મેં તમને જે વાત કીધી હતી એ તમે કરી વાત?
ઓવા બધી એક એક વાત કરી. હા, ગોવિંદજીના મનમાં તમારા માટે કોઈ વેર ઝેર નહીં.
હા, એવું છે એમ ને?
ઓવા તમે મને જે જે વાત કીધી એ મેં ગોવિંદજીને વાત કરી છે.
બરોબર
મૂકો આ બદલો લેવો, બધો બદલો લે, પણ ગોવિંદજી ના પાડતા હતા કે ભુવાજી મારા માટે હારા હી, અને ભુવાજી મારું કોઈ બગાડ્યું નહીં, જે ન્યાય કરે ગોગા મહારાજી ન્યાય કર્યો.
બરોબર. એટલે કુરાજી એક વાત નક્કી થઈ ગઈ કે ગોવિંદજી મારું ખોટું વિચારતા નહીં.
ના ના, ખોટું તો હપુજી વિચારતા નહીં. મને એટલે પૈસાની વાત કરી હતી કે મને તો ભુવાજી મારા માટે પૈસા મને લેવરાયા,
ના ના, વાત સાચી છે. ગોવિંદજી વાત કરીએ, પૈસા તો મેં વચ્ચે રહીને લેવરાયા, બરાબર છે. પણ આ જે પરીક્ષા લેવાની હતી ને ગોવિંદજીની, એ પરીક્ષા આજ લેવરાઈ ગઈ અને ગોવિંદજી પરીક્ષામાં પાસ થઈ ગયા, સમજ્યા તમે?
પાસ થઈ જાય, પણ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં ભુવાજી.
ના ના, હવે તમે હારા સમાચાર લાયા છો એટલે મારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં હો.
બરોબર લેડો ભુવાજી, હું નીકળું તાના.
હવે તો જાહો, બેહો, ચા પાણી કરીને જો.
ના ના ભુવાજી, મારે ભેંસો દોવાની ખેતરમાં કોમ છે એટલે.
હારું, તને કશો વાંધો નહીં, નીકળો તને હો.
એ હા ભુવાજી હો.
અને કુરાજી, તમારો ખૂબ ખૂબ આભાર હો ભાઈ.
હા અલ્યા ભુવાજી, એમાં હું આભાર, આ તો અમારી ફરજ બને, તમે અમારે કેટલા કોમ કરે.
તમારા કોમ કરે વાત બરાબર છે. આ વાત મેં બીજાને કરી હોત ને તો એ મોણા મારું કોમ ના કરો, અને તમે મારું કોમ કરી ભલા મોણા.
ના ના કશો વાંધો નહીં, જય માતાજી હો ભુવાજી.
હા, જય માતાજી હો. ખરેખર આ કળવોજી મને એમ કહેતા હતા કે ગોવિંદજી નો વિશ્વાસ ભુવાજી તમે ના કરો, ગોવિંદજી એ ખરાબ મોણા હે. પણ હવે મારે કડવાજીને આ વાતની જોડ કરવી પડશે કે ગોવિંદજીની પરીક્ષા લેવા માટે મેં કુરાજીને મોકલ્યા હતા અને ગોવિંદજી એમ કીધું તું કે મારા ભુવાજી પર કોઈ વેર ઝેર છે નહીં, એટલે આ વાતની જોડ મારા કડવાજીને કરવી પડશે.
પણ જોજે જોજે કળજકનો બે પૈસાનો માણસ છેતરી નો જા. એવી હોર ના સંભાળ રાખજે.
બાબુ પોતા ભારતો નાખશે, તારા ડોળા ફૂટી જાય શું?
એ ચંપુલાલ, મને મને બોલો ભાઈ, મન વગરનું કેમ બોલો તમે?
હા તે ડોળા આગળ ફોડો કે હમણાં ફોડી રહ્યા છો?
અલ્યા ભાઈ, ડાયરીમાં જોતો જોતો જતો તો કે ગોવિંદજીના વીસ હજાર રૂપિયા વાયદો પૂરો થયો કે નહીં?
એવું એમ વાયદો પૂરો થઈ ગયો?
ઓ ભાઈ, વાયદો પૂરો થયો એટલે પૈસા લેવા જવું.
બરોબર. બાબુલાલ, ગોવિંદજી પૈસા ના લી ને તો ચંપુલાલ જોડે આવજો, ચંપુલાલ પૈસા ઘટાઈ દે તમારા.
હા, એટલે હું ચંપુલાલ તમે મિનિસ્ટર હો?
ના ના મિનિસ્ટર નહીં, પણ આપણે ચપટી વગાડીએ એમ એમ ગોવિંદજી નાચી એવા પા આપણાથી.
હા ભાઈ, ગોવિંદજીને મેં પૈસા આલ્યા હતા તો ગોવિંદજી મને પૈસા આલી દે, એમાં તમારે પડવાનું કોઈ આવતું જ નહીં.
બાબુલાલ એવી વાત નહીં, પણ પૈસા તમારા ના નીકળી તો ચંપુલાલ જોડે આવજો, ચંપુલાલ ચપટી વગાડશી એમ પૈસા તમારા નીકળી જાય.
ચંપુલાલ, કોઈ ગોવિંદજીને મેં પૈસા આલ્યા ને એટલે ગોવિંદજી એકલા નતા, પેલા ભુવોજી હતા.
ભુવોજી હતા એમ?
ઓવા ભાઈ,
હા તે કશો વાંધો નહીં, પણ ગોવિંદજીના તાળાની ચાવી મારા જોડે છે, એટલે તમારા ભુવોજી વખત તમે હોય, પૈસા કાઢવાની જવાબદારી મારી, તમે તાર ચિંતા ના કરજો, મારા જોડે આવી જજો.
ના ભાઈ ના, ગોવિંદજી પૈસા નહીં આલી, હું તો ભુવાજી ના ઘેર જઈ.
અલ્યા પણ તમે હું લેવા ચિંતા કરો, હું નહીં બેઠો યાર, હું ચપટી વગાડે એમ પૈસા નીકળી જાય તો.
ના ના ભાઈ, મારે એવા ગોવિંદજી કોઈ એવા મોણા નહીં, પૈસા નહીં આલે. પૈસા આલી દે મને તો, પૈસા લીધા એટલે લઈ રે.
બરોબર હે, પણ આ તોય તમારથી ના ગોઠે ને તો મારી જોડે આવજો, બરોબર?
ના ના ભાઈ, મારે એવું કોઈ જરૂર નહીં હો, હેડતા તો.
એ હા હો.
કળવાજી, ઓ કળવાજી,
બોલો બોલો બુઆજી,
બહાર આવો, બહાર આવો.
આવો આવો, ઘરમાં આવો કે ચમ કોઈ ઉતાવળમાં છો?
હોવા આયા. ના ના, ઘરમાં નહીં આપું. હવે એક વાત કરવા આવ્યો હું તમને.
બોલો બોલો.
તમે મને એમ નતા કહેતા કે આ ગોવિંદજીનો વિશ્વાસ ના કરો, આ ગોવિંદજી હારો મોણા નહીં?
હા હા, એ તો હું તમને મુઠે કહેતો હતો ને હાલે કહું, ગોવિંદજીનો વિશ્વાસ ના થાય, તમે ભોળપણમાં કોક દાડું લૂંટાઈ જાહો.
તમે મને એ કહેતા હતા કે તમે છે ને એક ના એક થઈ ગયા ને અમને અરખા કર્યા.
હા તો જો કોઈ ખોટું કીધું કો બુઆજી, અમે તમારા માટે થઈને ગોવિંદજીવન આગળ અળખા છે ને તમે પાછળથી પૈસા લાવવા ફરે એટલે ગોવિંદજી આગળ તમે હારા થઈ ગયા.
બસ આ વાત દખે થઈને ગોવિંદજીની પરીક્ષા લેવાનું મારે નક્કી કરવું પડ્યું.
હા, ચમ કુરાજી જોડે ગયા હતા?
હું ગયો તો કુરાજી જોડે. કુરાજી જોડે એ માટે ગયો તો કે આ ગોવિંદજી ચો માણસ છે ચો મોણા નહીં એ મારે જાણવું છે, કારણ કે તમે ગામવાળા બધા મને કહેતા હતા એટલે, બરોબર?
હા તે પણ ભલા મોણા ગોવિંદજી ચેવા છે ને ચેવા નહીં એ જાણવા માટે કુરાજી જોડે તો જવાના આવે, પંચાયત વાળા મોણા જોડે જવાય. તમને ફટ લઈને ઈવનની હિસ્ટ્રી મળી રહે, ગોવિંદજી ચેવા છે ને ચેવા નહીં તરત ખબર પડી જાય.
હા તે હવે મને ખબર પડી ગઈ છે એટલે તો હું તમને કહેવા આવ્યો ભલા મોણા.
હું નતો કહેતો ગોવિંદજી બરોબર મોણા નહીં ભલા મોણા, તમે ઓળખવા ભુવાજી કાચા પડ્યા.
ના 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 કડવાજી, એ તમારા મગજનો વેમ છે તાણા. તમે વાપરો, મેં ખાલી કુરાજીને એમ કીધું તું તો ગોવિંદજીના ઘેર જઈને તમારે એમ કહેવાનું છે કે આ ભૂવો રહ્યો ખોટા ખોટા ન્યાય કરે છે, આ ભુવાનો આપણે બદલો લેવો તો આપણે બે જણા ભેગા થઈને બદલો લઈએ.
ચલ હા, તે હું વાત કરી,
ગોવિંદજી એવું વાત કરી ખબર છે કે ભુવાજીએ મારું શું ખોટું કર્યું છે તે મારે ભુવાજીનો બદલો લેવો પડે.
હું વાત કરો બુવાજી, ગોવિંદજી આવું કીધું?
આવી વાત કરી. અને ભલા મોણા તમે એવું વિચારો છો કે ગોવિંદજી હારો મોણા નહીં એ? હા, એના છોકરાએ ચોરી કરી એ વાત સાચી છે, પણ ગોવિંદજી એવો મોણા નહીં, હું તમને છેડતી નહીં કહેતો.
બુવાજી તમે વાત કરો વાત સાચી હા, પણ ભલા માણસ મને ગોવિંદજી ઉપર હજુ વિશ્વાસ નહીં આવતો યાર.
હવે કડવાજી હું જાતે ગયો હોય ને તો ગોવિંદજી મારા આગળ જૂઠું બોલી, બરોબર છે?
હા હા,
પણ હું એ વાયા વાયા મોણા મોકલ્યો અને એ મોણાના અંગાત વાત કરાવડાય અને એ ગોવિંદજી એવું કીધું કે ભુવાજીને મારા હું વેર છે.
પણ બુવાજી હજુ કદાચ ગોવિંદજીને એ વાત ઈવના ઉધી જ રાખવી હોય, કોઈ બહારના મોણાના જોણ ના કરવી હોય તો.
કડવાજી મુએ કોઈ હાદો મોણા નહીં મેલ્યો, મેં જે મોણા મેલ્યો ને એ જ મારો દુશ્મન છે.
ઓહ, પૂરો જીતો તમારા દુશ્મન છે બુવાજી?
કુરોજી દુશ્મન ખરી જ કે
ચોય દુશ્મન
કુરાજીના ઘેરથી લીલાજીનો ન્યાય વાળી લાવ્યો તો નતો લાયો હું.
વાત ને તો ભલા મોણ આખા ગામના ખબર હે. દોઢ લાખ રૂપિયા ન્યાય ના આબરૂ હલાઈ હતી એ તો આખા ગામમાં ખબર હે. એ વાત તો ચો સોની શકો.
અને બીજી વાત કે મારા અને કુરાજી બે એને વેર થઈ ગયું એ આખા ગામમાં ખબર છે કે નહીં?
હા, એ વખત બોલવાનું કીધું.
હા, તો ગોવિંદજીને ખબર તો હોય જ કે કે આ કુરુજી રહ્યા એ ભુવાજી ઉપર ઝેર વાટી રહ્યા હી, એટલા માટે થઈને કુરાજી એના ઘેર મેલ્યા તા મુએ. તો બે દુશ્મન દુશ્મન ભેગા થઈને તાણા તો કોક રંગ જોમાં સમજ્યા વાતમાં, તો કોક મનમાં વાત પડી હોય ને એની બહાર નીકળે. પણ ગોવિંદજીના મનમાં વાત એક જ પડી છે કે ભુવાજીએ મારું કોઈ બગાડ્યું નહીં, અને બગાડ્યું હોય તો મારા છોકરાએ બગાડ્યું છે, અને સજા ભોગવવામાં હું નવાઈ કરી.
સાચું કહો બુવાજી, ગોવિંદજી આવું કીધું?
ઓવા, અને કુરાજીને એવું કહેતા હતા કે મારા ભુવાજીનું હું લ્યા ખોટું કરવું પડે, ભુવાજીએ તો વચ્ચે રહીને મને પૈસા લવરાયા હે એમ કહેતા હતા.
હા.
એ તો
હમ બુવાજી તમે ગમે એ કહો પણ આ ગોવિંદજી ઓછા લાકડે બળે એમ નહીં. મને ગોવિંદજી ઉપર વિશ્વાસ આવતો નહીં. ગોવિંદજી તમારું આટલું સારું વિચારતા હોય.
કળવાજી, તમારા મગજમાં જે ચાલતું હોય એ ભલે ચાલતું, બરાબર છે. મુએ ગોવિંદજીની પરીક્ષા લઈ લીધી છે, એટલે ગોવિંદજી મોણા હારો છે ને મારા માટે કોઈ ખોટું વિચારતો નહીં એ.
બુવાજી મારી વાત સાંભળો, મેં તમને કીધું તું ને તમારા માટે જ કીધું તું. ગોવિંદજી આગળ કોઈ મારો પર્સનલી દુશ્મની નહીં. આ તો ગોગા મહારાજે ઈવન છોકરાને બહાર કઢાયો હતો અને એ તમારા અંગત ફરતા હતા એટલે મેં તમને ચેતવવાનું કીધું તું. મેં કોઈ બીજું કીધું નતું. મારે કોઈ ગોવિંદજી દુશ્મની હે ને હું તમને બે નોખા કરાવરાવું.
પણ કળવાજી, ગોવિંદજીનું પાણી તો મપાઈ ગયું કે ના મપાઈ ગયું યાર?
વાત સાચી પણ હજુ ચેતી લેજો, એકદમ વિશ્વાસ ના મેલી દેવાય ઈવના ઉપર.
કળવાજી, હવે છે ને પૂરેપૂરો વિશ્વાસ ગોવિંદજી પર હું મૂકી દીધો, કારણ કે ગોવિંદજીની મેં પરીક્ષા લઈ લીધી છે.
હમ આગળ તમારી મરજી. મને જ ગોવિંદજી ઉપર આજે વિશ્વાસ આવતો નહીં, કાલે વિશ્વાસ આવતો નહીં. બાકી તમે જોણો ને તમારા કરમ જોણી હો બુવાજી.
હા, તો તમે હવે મનમાં લઈને ફરતા હેડો તાને બીજું શું કરું કયો?
મારે કોઈ બીજી દુશ્મની નહીં તે હું મનમાં લઈને ફરું. મેં તમારા માટે કીધું તું, પણ હવે તમારી જેવી મરજી.
હા, તમારી વાત સાચી છે કે તમે મારા માટે કીધું બરાબર છે, પણ હું એ પણ એ ગોવિંદજીની પરીક્ષા ના લઈ લીધી.
સારું એવું રાખો હેડો જાણે.
હા, લેવડો હો, આ વાત કરવા જ આવ્યો હતો.
એ હા, આ વાત કરવા આયા હતા એમ?
ઓવર.
બેહો કે ચા પાણી કરીને જો.
ના ના, ચા પાણી કરવાનો ટાઈમ નહીં, મારે જવું ખેતરમાં હતું.
એ હારું.
સવાલના વાયર વાવળનાર રોમાઓ કે લાજન શરમ ના રે.
હમ હજી ભુવોજી કાચા પડી. ગોવિંદજી ઉપર હાવ વાધોડો વિશ્વાસ તો ના જ મેલાય. ખાલી અમે ન્યાયમાં બોલ્યા હતા આગેવાનો, તોય ગોવિંદજી અમાર ઘેર આવીને ના બોલવાનું બોલતા હતા. તો હીરા તો ગોગા મહારાજના ભુવોજી અને ઈવને ધૂણીને એ છોકરાને બહાર મેલ્યો, તો ગોવિંદજી ભુવાજીનું ચોહી હારું વિચારતા હોય. ભુવોજી મારા કીધું તો સમજ્યા નહીં, પણ ઈવન સમય સમજાવશે. બીજું હું ગોગા મહારાજના અરજી છે, ભુવાજીને હાચવજો. ભુવોજી ભોળા છે, આ ગોવિંદજી ચાલાક લોમડી જેવા માણસ છે.
કે આવો આવો મારા દુખિયા રોના દેવાવો, મારા ડાપણના દરિયા, મારા ભૂગોનાવો ભગવાન આવો. કે મારો લાલજી બાપાનો, મારો લાલજી બાપાનો.
જો વિદ્યા, મુએ તને પૈસા આલ દીધા હે,
હા પણ આલ્યા મને યાદ હોય ને, મને પૈસા તે આલ્યા જ નહીં.
હવે પણ તું ભૂલી ગયો એમાં હું શું કરું?
અલ્યા પણ હું ચોય ભૂલ્યો હોય તેમાં આલ્યા તાણા મને યાદ હોય વાત કરી.
વિદ્યા, તને મુએ તારા પૈસા આલ દીધા હે, જો હવે એક રૂપિયો મળશે નહીં.
અલ્યા પણ મને તે પૈસા આલ્યા જ નહીં યાર, વાત તું યાર ખોટી કરી.
તું યાર ચોય પૈસા વાપરી આવ્યો છે, ભૂલી ગયો એમ કે
અલ્યા આલ્યા હવે તાણા વાપરું યાર, આલ્યા જ નહીં તે પૈસા મને.
તો આપણે તને બીજી વખત પૈસા નહીં આલ્યો હો વિદ્યા.
અલ્યા યાર આવું ના હોય યાર, લે તો ના મને લે ગોગા મહારાજ ને સોગન કઈ લે તાન પાકું ને ગોગા મહારાજ હમ ખાઈ લે લે તન મન મનન થતા લેડ.
લે હતા પાકું પાકું વળી હેડો તારા ખબર પડે.
ભુવાજી
હા ગોવિંદજી,
તમે સારું કર્યું મને હોય ભેળા થઈ જાય, હું તમારા ઘેર જ આવતો હતો,
ચમ મારા ઘેર આવતા હતા યાર?
આ તમારું કોમ હતું એટલે.
હું કામ હતું બોલો?
ભુવાજી હવે તમે ચેતન ફરજો, તમારો એક દુશ્મન તમારી વાટ જોઈને બેઠો.
મારો દુશ્મન
ઓહો, તમને મારવા ફરી રહ્યો
કોણ છે? એ મારો દુશ્મન
કુરોજી. બીજું કોણ?
કુરોજી.
ઓહો, કુરોજી મારા ઘેર આવ્યા હતા, મને કહેતા હતા કે ગોવિંદજી તમે ખાલી મને સપોર્ટ આલો, કે ભુવાજીના હાથ પગ ભાજી નાખવા પછી મેં ના પાડી કે ભાઈ એવી રીત હું સપોર્ટ ના આલું, ભુવાજી તો હારા, ભુવાજી હું કરવા મારું.
ઓ આવું કહેતા હતા એમ?
ઓહો
બરોબર. અલ્યા તારી કુરાજી મુઢે તો હું એવું વાપર્યું તું કે ગોવિંદજી મારા અંગત વિશ્વાસઘાત કરતા નહીં, અને હાલ ગોવિંદજી મને રસ્તામાં ભેગા થયા એટલે ગોવિંદજીના મુઢે જ ગોવિંદજીએ વાત કરી, એટલે હવે તો સો ટકા નક્કી થઈ ગયું કે ગોવિંદજી રહ્યા ને એ કોઈ દાડો ગદ્દારી મારા અંગત નહીં કરી. હા તે ગોવિંદજી કશો વાંધો નહીં, આ તમે મને જોણ કરી ને એ સારું કર્યું યાર, નકર હું છે ને કદાચ છે ને એની વાતોમાં આવી ગયો હોત તો યાર.
ભુવાજી મારે તો જોણ કરવી પડે ને, તમે ના કરવી પડે. આ તો મને ખબર હતી, મેં તમને જોણ કરી, કદાચ મને ખબર ના હોય તો હું તમને હું જોણ કરો કહો.
હા એ વાત સાચી છે, આ તમે મને જોણ કરી એ સારું કર્યું તમે.
પણ તમારે અંબાણી ફરવાની કુરાની બહુ હો રાખવાની, કુરો ને ખતરનાક ખેલાડી હે.
સારું સારું હો ગોવિંદજી.
એ હારો હો.
એ હા.
અલ્યા તારી આ જોણા કે ગોવિંદજી તો કોઈ વાતની ખબર જ ના હોય ને એવી રીતે તારે અજાણ્યા ફરી, પણ ગોવિંદજીને બધી ખબર છે. જેટલી તમને ખબર છે ને એટલી ગોવિંદજીને ખબર છે. પણ તમે હજી તો ગોવિંદજીને ઓળખો છો. ગોવિંદજી હારા માટે હારા હે ને ખરાબ માટે ખરાબ છે. હજી તમે ગોવિંદજીને ઓળખતા નહીં, પણ ગોવિંદજી તમને નહીં છોડવાના. ગોવિંદજી તમને મારશે તો ખરા, પણ એ ચી રીતના મારશે? હાફ મરશે નહીં કે લાકડી ભાગશે નહીં.
કે લાજન શરમ ના રે. મોભાર થોભલાનો મોભોનારો રોમો, જેની આબરૂ મારું રોમ રાખઈ રે. એ તારું રચાયું રચ, તારું બનાયું બના મારા ગોગા.
હાલ દૂધનું દૂધ ને પોણી પોણી થઈ જા.
આ તે જોઈએ તો.
જય ગોગા મહારાજ.
જય ગોગા બાપા.
સોગન ખાઈ લેડ હવે.
શોગન તો ખાઈ લ્યો, પણ શોગન ખાધા પેલા મારી એક શરત છે.
હવે આની શરત યાર.
શરત તો હોય જ ને તાણ. મુએ તને પૈસા આલ દીધા ને તું હરું પારો ગળે પડી.
અલે યાર નહીં આલે પૈસા યાર, સોગન ખાઈ લે યાર તું.
ના, મુએ પૈસા આલ દીધા એ વિની હું શોગન ખાયો અને તું એ પૈસા ના લીધા હોય તો પછી તારે એ વિની શોગન ખાવાની.
પૈસા તે મને આલ દીધા, સોગન ખાઈ લે, વાર્તા પૂરી હતા.
ઓવા આ તે હું ખાઉં, પણ એ પેલા તારે શોગન તો ખાવા પડશે.
અલે યાર મારા ને સોગન હોય તારે ખાવાના વાત કરી યાર. હું તને ઓલા લાવ સોગન ખાઈ લે, વાર્તા પૂરી.
ઓહ તારી, તું એકલો હાચો લે હે?
હા તે પણ પૈસા આલે હોય તાણે કહું ને યાર.
ના, હું એ પૈસા તને આલ્યા એવી હું શોગન ખાયો અને તું એ તું એ પૈસા નહીં લીધા એવી તારે શોગન ખાવાની.
અલ્યા નહીં આલે પૈસા યાર, સોગન ખાઈ લે યાર, વાર્તા પૂરી થાય ફટાફટ.
એ છોકરો, હરી સોગંદની વાત કરી રહ્યા હોય.
ના ભાઈ. જય ગોગા મહારાજ. ભુવાજી,
જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ. બુવાજી,
ભુવાજી, હું આના પૈસા આલ દીધા હે ને હાર્યો કે મને તું એ પૈસા નહીં આલ્યા, બરોબર? એટલે એ રહ્યો ગોગા મહારાજના મંદિરે મને સોગન ખાવા લઈ અને આવ્યો છે. હું એ કીધું કે તને પૈસા આલ દીધા, તું એ ચોક વાપરી દીધા હશે, યાદ કર. એવું યાદ નહીં કરતો અને મને સીધે સીધો મંદિરે સોગન ખાવા લઈને આવ્યો છે.
બુવાજી મને પાકે પાકું યાદ અને પૈસા આલે નહીં મને.
હવે તમે બે જણા મને એમ કયો કે આ દેવની સોગંદ ખવાઈ લે, આરી વાતમાં એમ કેજો લે. હે તમારે બે માંથી એક આધો તો જૂઠો તો હશે કયા? તમે બે બે જણા કોઈ હાથા તો નહીં હોય.
હા તે ભુવાજી અરે જુઠ્ઠો જ છે અને પૈસા નહીં આલે મને, એટલે હું એને સોગન ખાવા લઈને આવ્યો. સોગન ખાઈ લે એટલે વાર્તા પૂરી.
ભુવાજી, હું કીધું હું સોગન ખાવા તૈયાર હું, પણ તું એ સોગન ખા. ના ખાવા પડી ભુવાજી.
હા તે ખાઈ લે હેડ, વાર્તા પૂરી.
જો જો સોગન ખાવી કે નાની હુની વાત નહીં, તને કહી દઉં પાછો. સોગન ખાઈ ને તો સો વખત વિચાર કરીને સોગન ખાજે, નકર જો દેવની વાતમાં વેટાઈ જાય ને તો કોઈ છોડાવનાર નહીં મળે તને.
હા પણ ભુવાજી હું હાચો એ હું ચો ખોટું બોલું કયો?
એમ ના તમે બે જણા કોઈ હાચા તો હશો નહીં લે. તું હાચો હશે તો આ જૂઠો હશે, અને આરે હાચો હશે તું જૂઠો હશે લે.
ભુવાજી, હું એને કીધું કીધું તું યાદ કર લે, હું એ તને પૈસા આલ્યા તા, તું એ ચોકણ વાપરે હીરું યાદ કર એટલે તને બધી ખબર પડશે. પણ મારો છે મોનવા તૈયાર નહીં.
આ વાત તમારે ઘેર કરવાની હોય, સમજ્યા? તમે ડાયરેક્ટ આ દેવના મંદિરે આવીને ડાયરેક્ટ સોગન ખાવાની વાત કરો તો મેળાવે કે?
હીરો લઈને આવ્યો ભુવાજી મને, હું નહીં આવ્યો, હું તો કીધું નહીં ચોકન ખવડાવવા.
હવે તમે બે જણા મારી વાત સાંભળો. તમે તમારા ઘેર જઈ અને તમારા મા બાપના બિહારી મારી વાત કરો પૈસાની અને નિરાકરણ લાવો. કોઈ દેવના સોગન ખાવો તો આવી જવાના આવા ડાયરેક્ટ. હે
તે ભુવાજી એને તો એને વિચારવું પડે કી
જો હળો જતા રહો, અહીંથી દર્શન કરીને ઘેર હળો.
લે ભાઈ ભુવાજી એ આલી ને તને હારી સલાહ.
હા લે હેડ હવે.
તાણા
નાની નાની વાતમાં દેવના સોગન ખાવા હેડી આયા જો કે
એ બધા વાના ઓક્ષી ભુવાજી, લગી રે બુદ્ધિ નહીં.
દેવનું દુઃખ વેટા હા ને તો કોઈ દાડો છોડાવનાર કોઈ નહીં મળે, હવે રાખજો.
તાણા પછી એમને સોગન ખવડાવી.
હા તો લેડો બરોબર નું યાદ કરજો પેલા, હાલત નહીં હાલે લે હડો.
મને તો હારી પઠેમ યાદ છે, પણ તું યાદ કરજે પૈસા ચો વાપરે.
લાગણી ભાવના ગોગા ભળકના હાથના રઘા હોડીના કોટ રાજો તોલના સવાલ જવાબ નારા. એ વાયરો નારો એ વરહાદ.